બરડા ડુંગરના સાતવીરડા નેશ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માલધારી સમાજના લોકો બહોળી સંખ્યામાં હાજર રહી ઉજવણીમાં સહભાગી બન્યા હતા. વિશ્વ આદિવાસી દિવસમાં અનેક આગેવાનોએ હાજર રહી ઉત્સાહપૂર્વક સાતસોથી આઠસો માલધારીઓની સંખ્યા સાથે ઉજવણી કરી હતી. આ ઉત્સવમાં પ્રમુખ સ્થાન પટેલ સેજાભાઈને અપાયું હતું અને બીજા તમામ આગેવાનોનું પણ સન્માન ફૂલહારથી કર્યું હતું. આ વિશ્વ આદિવાસી પ્રસંગે રાણાવાવના રેન્જ ફોરેસ્ટર સહિતના અધિકારીઓનું પણ માલધારીઓએ ફૂલહારથી સ્વાગત કર્યું હતું. રેન્જ ફોરેસ્ટરે આ પ્રસંગને અનુરૂપ પ્રવચન કર્યું હતું, જેમાં માલધારીઓને પ્રાણી વિશે, રહેઠાણ વિશે, મસવાડી પાસ વિશે, આધાર કાર્ડ, કૂપન, ચૂંટણી કાર્ડ તથા જંગલના રક્ષણ વિશે તથા સિંહોના રક્ષણ વિશે માહિતગાર કર્યા હતા, તેમજ શિક્ષણ વિશે વિશેષ માહિતી આપી હતી. આ પ્રસંગે સરમણભાઈ ગલાભાઈ ગુરગુટિયા, જેઓ અમદાવાદ કોર્પોરેશન ઓફિસર તરીકે ફરજ બજાવે છે, તેઓએ માલધારીઓને વિવિધ શિક્ષણને લગતી તથા માલધારીઓના વિકાસને લગતી તમામ માહિતી આપી હતી તથા આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિમાનવ અને વિશ્વ આદિવાસી દિવસ શા માટે ઉજવવામાં આવે છે તે વિશે માલધારીઓને માહિતગાર કર્યા હતા. અને આ પ્રસંગે સાતસોથી આઠસો માલધારીઓની સંખ્યા હાજર રહેલ અને સોથી દોઢસો ઊંટ દ્વારા રેલીના રૂપમાં આ પ્રસંગે બહોળી સંખ્યામાં હાજર રહી ઉત્સાહપૂર્વક વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.